બનાસકાંઠા જિલ્લામાં જામપુર અને આંબુલુંડની બનાસ નદીમાંથી વગર રોયલ્ટીએ ઓવરલોડ રીતે ડમ્પરો રેતી ભરીને જતા હોય છે છતાં પણ આ ડમ્પરોને કોઈનો ડર નથી ડમ્પરોને કોઈની રોકટોક નથી બનાસ નદીની રેતી સર્વશ્રેષ્ઠ રેતી માનવામાં આવે છે અને બાંધકામ માટે આ રેતી ઉત્તમ ગણાય છે જેથી અમદાવાદ વાવ થરાદ અને રાજસ્થાન સુધીના અસંખ્ય ડમ્પરો વિના રોકટોક ઓવરલોડ રીતે રેતી ભરી રાત દિવસ

એની બાજુમાં ઓગણત્રીસ સર્વે નંબર છે એની બાજુ મેં બત્રીસ સર્વે નંબર છે આ સત્યાવીસ સર્વે નંબર ખોદાઈ ગયેલો છે છવ્વીસ સર્વે નંબર ખોદાઈ ગયેલો છે અઠ્યાવીસ સર્વે નંબર ખોદાઈ ગયેલો છે અને આ એકત્રીસ સર્વે નંબર મેં ભરે છે અને મારા ગામની અંદર લગભગ છપ્પન સર્વે નંબર છે પાંચસો વીઘા જમીન છે પાંચસો વીઘા જમીન ની અંદર કોઈ પણ જાતને રેત રાખેલો નથી આજથી ત્રણ ચાર પાંચ વર્ષથી લાગત ભરે છે ચાર પાંચ મશીન છે અને મશીન કહેવા કેવા જાય ને તો એ લોકો ધાક ધમકી આલે છે અને રાતના રાતના વહેલા મોડા ભરી જાય છે બે ત્રણ દસ વખત તમે જોણ કરેલી છે સાહેબને ને સિંગ સાહેબ પણ જોણ કરેલી છે ડીડી સાહેબને જોણ કરેલી છે રાકેશ સાહેબને જોણ કરેલી છે પછી ચાવડા સાહેબને ને જોણ કરેલી આયેલા છે ખરા પણ એક બે વખત આવીને મારા જવાબો લઈને ભાગી જાય એની કોઈ કાર્યવાહી કરી નથી મેં અમને કીધું કું સાહેબ મારા આ એકત્રીસ સર્વે નંબર ભરે છે એમ કંઈ પણ કાર્યવાહી કરો અને અમારે વળતર મળાવો કે એમને તમને કશું જ નહીં મળે આવું કીધેલું મેં સરપંચ ને જાણ કરી સરપંચ કે એ તો ભરાવે છે તો ચલો સર સર કે ખેડૂતો ભરાવે સર્વે નંબર જવાબદારી સરપંચ ની તો આવે છે ને આખો ખોદાઈ ગયો છે બરાબર કયા ગામની યાદ છે આ ગામ છે ગાબડું ગામ પંચાયત ની છે બરાબર પાંચસો વીઘા તો સર્વે નંબર ખાલી છપ્પન સર્વે નંબર જમીન છે અને છવ્વીસે ખોદાઈ ગયેલો છે

લાગે છે આ વઢા લાગે છે કોઘડવા બરાબર એ મને તો કોઈ રોલટી નથી પણ ચાર પાંચ મશીન એટલા ચાલી રહેશે ટપ્પાની અંદર બરાબર અને અમારું આ ખોજ રહે એટલી બાજુ વળ્યા છે હાલની તારીખમાં